રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા. આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા આપણે વાત કરીશું કે ભાઈ, જે ખેડૂત મિત્રો કપાસનું બુકિંગ કરાવ્યું છે, બરોબર, હવે એમના એક ધારા ફોન આવતા હતા, હિતેશભાઈ, અમારું નામ ન આવ્યું, અમને ખબર કેમ પડે કે તમે લખાયું કે નથી લખાયું? આજના વિડીયોની માલિપા આપણે બધા જ, આજ લગભગ બધા જ ખેડૂતના નામ બોલી નાખવાના છે. આગળ ત્રણ ચાર પાના ભર્યા છે, બરાબર. અને ઈ જ ખેડૂતના પાછા ફોન એમ હતા કે પોર જે આપણે દવા મેક્સકોટ વાપરી હતી કોરામાં અને પછી કપાસિયા સોંપી દીધા અને પછી પાણી પાઈ દીધું હતું, ઈ પછી તમને કહો પાળા બાંધી દીધા ત્યાં સુધી ખડ નહોતું ઉગ્યું, ઈ દવા આવશે કે નહીં આવે? ઈ દવા તમ તારે આવશે સો ટકા. તો એ ખેડૂત મિત્રો એવું પૂછતા હતા કે પોર જે બધા ખડ એકારે કંટ્રોલ કરી લીધા એવું થાય ને બાપા, એની કંપની છે, એની દવા છે તમ તારે, એટલે એમાં કાંઈ ફેરફાર બીજો આમાં આવે જ નહીં કોઈ દિવસ. બીજા નંબરમાં કે ગયા વખતે કે પટ્ટી ફુવારાથી દવા અમે છાંટી હતી તો એ જ લેવાનો છે. એટલે બાપા પોર ઈ પટ્ટી ફુવારાથી છાંટી હતી તો ઓને ઈ જ પટ્ટી ફુવારાથી દવા આપણે છાંટવાની હોય, એમાં કાંઈ ઉપાધિ કરવાની રહેતી નથી. બીજો એક પ્રશ્ન હતો કે હિતેશભાઈ, અમે જ્યારે બિયારણ લેવા આવીએ ત્યારે એ દવા હાજરમાં હશે કે ન હોય, અથવા તો હાજરમાં ન હોય તો અમે પૈસા ભરી દઈએ તો તમે મોકલવાની વ્યવસ્થા કેવી કરશો? અમારી પર વિશ્વાસ રાખો તમ તારે, જો આ દવા હાજરમાં હશે તો તમને હાજરમાં આપી દેવું, અને કદાચ એ વખતે ખૂટી ગઈ હોય કદાચ, કારણ કે ભાઈ આમાં તો ભારી ડિમાન્ડ હોય મારા બાપ, બરાબર છે, તો તમ તારે તમારા તાલુકા પ્લેસ સુધી પહોંચી જાય એવી વ્યવસ્થા અમે કરીશું. પરંતુ લગભગ લગભગ કંપની દવા કાંઈ ખૂટવા દે જ નહીં. પરંતુ ખાસ એ યાદ રાખજો કે દર વર્ષે કપાસનું વાવેતર થોડુંક ઓછું થતું જાય છે ગુલાબી ઈયળને હિસાબે, એટલા માટે કંપનીઓએ તે પણ પોતાનું પ્રોડક્શન ઓછું કરી નાખ્યું છે, બિયારણ બનાવવાનું થોડુંક ઓછું કરી નાખ્યું છે. એટલા માટે તમે જે તે વેપારી પાસેથી દવા બિયારણ ખાતર લેતા હો ત્યાં તમે તમારું પોતાનું બિયારણ નોંધાવી દેશો. પેલા લોટનું બિયારણ આવે એટલે તરત જ લઈ લેજો. ભલે તમારે એક વેરાયટી લેવાની હોય, હાજરમાં હોય તો લઈ લેવી, બે વેરાયટી હોય તો એક વેરાયટી આવી હોય ને એક વેરાયટી પછી આવશે તો પેલા જે મળતી હોય વેરાયટી એવડી એ લઈ લેજો, એમાં તમને સારો એવો ફાયદો મળશે. તમ તારે કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. પણ બને એટલું વહેલાહાર લેવાની કોશિશ કરજો, કારણ કે દિન પ્રતિદિન તમને કોઈ કપાસનું વાવેતર ઓછું છે એને હિસાબે કંપનીઓ પોતે પોતાનું પ્રોડક્શન ઓછું કરતી જાય છે. પછી તમે કોઈ પણ કંપનીના નામ ન સાંભળ્યા હોય ને એવી કંપનીના તમારે બિયારણ લેવા પડે. ખાસ કરીને તિલક, મુંગટ અને ત્રણસો એક હાઈ લેવાની છે વેચાણ ખાતે. શું કામ કે એમાં ગયા વર્ષે પણ કપાસમાં ગુલાબી ઈયળ નહોતી આવી અને કંપનીએ ત્રણ વર્ષ ટ્રાયલ આપ્યા એમાં પણ ગુલાબી ઈયળ આવી નહોતી, અને અત્યારે કપાસ સોંપી દીધો છે કંપનીએ અને અહીંયા મહિના દિવસનો એ ને અવડો અવડો તમને કોઈ ગોઠણ ભેળ થઈ ગયો છે. તમ તારે આપણે મોટો થશે એટલે નાય તમ તારે વીડિયો ઉતારીશું, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે છોડવો કેવો થશે, છત્રી ટાઈપ થશે, મોનોપોડિયા કેવા છે, ઝીંડવા તમને કહો ટબારે કા નાળિયેર નાળિયેર જવડા આપણે કરવા, નાળિયેર જવડા ન થાય, લીંબુ જવડા થાય, ટૂંકમાં પાંચ પાંચ કલી થાય, વધારે થાય. પણ નાળિયેર તો શું છે કે તમારો બધાનો પ્રેમ છે એટલે મેં કીધું, બાકી નાળિયેર જવડા ન થાય. તો જે ખેડૂત મિત્રો એ બુકિંગ કરાવેલું છે, જેમના નામ બાકી રહી ગયા છે, કદાચ રહી ગયા હોય તો આપણો નંબર છે ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર નંબર ઉપર તમ તારે મને મેસેજ કરી દેજો. મારું એવું માનવું છે કે આ કપાસ તમારા હરેક ગામમાં, હરેક તાલુકામાં, હરેક જિલ્લામાં આવતો હોય છે. જ્યાં ડિસ્ટ્રીબ્યુટરશીપ હોય તમ તારે, જ્યાં ડીલર પાસે હોય ત્યાં તમ તારે સો એ સો ટકા વહેલા તે પહેલાના ધોરણે તમ તારે લઈ લેજો. અને છતાં એમ છતાંય જો મારી પાસેથી લેવો હોય તો મારા બાપ તમારો દીકરો અહીંયા બેઠો છે, કોઈ ઉપાધિ કરતા નહીં, કોઈ ચિંતા કરવાની જરૂરિયાત છે નહીં. જેમ કે પેલું નામ છે વાલજીભાઈ પોલાભાઈ મકવાણા, ગોપનાથ રાજપરા, મુંગટ એક પેકેટ. રાઠોડ મહેશભાઈ નારણભાઈ બોર્ડ બોરડા લીંબડી સુરેન્દ્રનગર, તિલક દસ પેકેટ, મુંગટ દસ પેકેટ. થોડા ગામના નામમાં જો મારા બાપ ભૂલ પડે તો મને માફ કરજો, પરંતુ તમારું નામ છે ને મેલા જોઈ લેજો, અને ન હોય તો મેસેજ કરી દેજો ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર, અથવા થંબલરમાં સાથે બીજા નંબર આપેલા છે, મોટભાઈના નંબર છે, અલ્પેશભાઈના છે, તમે તારે એને મેસેજ કરી દો અથવા તો ફોન કરીને લખાવી દો, તોય પણ કોઈ ચિંતા નથી. સુખાભાઈ જાદવભાઈ ઇંગોરાળા ગઢડા બોટાદ, એમના છે મુંગટના પાંચ પેકેટ, ત્રણસો એકના પાંચ પેકેટ, તિલકના પાંચ પેકેટ, કુલ પંદર પેકેટ. ઘનશ્યામજી શાંતુભા ગોહિલ, ગામ ધામેલ લાઠી અમરેલી, એમના છે મુંગટના ત્રણ પેકેટ, તિલકના ત્રણ પેકેટ અને ત્રણસો એકના ત્રણ પેકેટ, ટોટલ નવ પેકેટ. વલ્લભભાઈ નાગજીભાઈ નવાગામ વલભીપુર, મુંગટના છે બત્રીસ પેકેટ. અમરસિંહ પ્રવીણસિંહ રામણકા ભાવનગર, ત્રણસો એકના છે બે પેકેટ અને મુંગટના છે ત્રણ પેકેટ, ટોટલ પાંચ પેકેટ. જગદીશભાઈ જયંતિભાઈ ઝાપડિયા ટોડા લાઠી અમરેલી, એમના છે ત્રણસો એકના બે પેકેટ અને મુંગટના છે ત્રણ પેકેટ, ટોટલ પાંચ પેકેટ. અરુણભાઈ મેંદપરા ભૂતિયા રંગોળા, એમના છે મુંગટના નવ, સિક્સ ફાઈવ નાઇન જે રાશિનું આવતું હતું એના નવ. એકસો પાંત્રીસ નંબર જે એટીએમ માંથી સુધારેલી વેરાયટી આવી, સફેદ પેકેટમાં જબરજસ્ત ઉત્પાદન આપ્યું, એના છે દસ પેકેટ. હજી એકસો પંચાવન ના છે દસ પેકેટ. અને જે નવી વેરાયટી આવી છે પ્લેટિનમ જય ભેરી, અને જય ભેરી સારામાં સારી વેરાયટી છે, તડાકા સારામાં સારી વેરાયટી છે, પણ પ્લેટિનમ એનો બાપ છે પાછો એ બરોબર, એના છે દસ પેકેટ, ટોટલ એમના છે અડતાલીસ પેકેટ. પછી છે રવિરાજસિંહ વિક્રમસિંહ રાણા પેઢડા. હવે આ વ્યક્તિ તો મારા દિલમાં વસી ગયો યાર, કારણ કે એમને આવી ઠેઠ સુરેન્દ્રનગરથી આવીને કપાસનું બિયારણ લઈ ગયા હતા, જીરામાં આવીને દવા લઈ ગયા હતા પાવા માટેની, કે આખું ગામ કે વયું જાય, પણ એને દવા પાય જીરું ન ગયું ને હાઈ ક્લાસ ઉતર્યું. એના કેટલા પેકેટ છે? રવિરાજસિંહ વિક્રમસિંહ રાણા પેઢડા લખતર સુરેન્દ્રનગર, ત્રણસો એક ના સો પેકેટ, કેટલા? સો પડીકા. ઈ કે આપણે આ જ કરવો છે, અને પોર એને ઈ જ કર્યો તો તોડી નાખે એવો જોતો.
ફાલ ખરી ગયો, પાછો ફાલ આવ્યો, પાછો ખરી ગયો, પાછો આવ્યો, પાછું ઉત્પાદન આવ્યું, બરાબર છે. પણ એમની મહેનત એવી હતી વાલા. પછી છે પ્રવીણભાઈ પોપટભાઈ ઘેટી પાલીતાણા, મુંગટના દસ પેકેટ. અશ્વિનભાઈ રાઠોડ વિસાવદર જુનાગઢ, મુંગટના પાંચ પેકેટ. યોગેન્દ્રસિંહ કે ગોહિલ, ગામ છે માંગુકા ગારિયાધાર, મુંગટના ત્રણ પેકેટ. અલ્પેશભાઈ વલ્લભભાઈ જેસર ત્રણસો એકના અને મુંગટના બે ના થઈને છે પંદર પેકેટ. કિશોરભાઈ સગનભાઈ વાઘાણી, ગામ છે માંડવા જલાલપુર ગઢડા બોટાદ, મુંગટના છે પાંચ પેકેટ. ધનજીભાઈ નારણભાઈ જાદવાણી, માંડવા જલાલપુર ગઢડા બોટાદ, મુંગટના છે પાંચ પેકેટ. મુકેશભાઈ સરતાનપર, મુંગટના છે પાંચ પેકેટ. જયસુખભાઈ ઈશ્વરભાઈ ભાલાળા ટીંબી ઉના અમરેલી, બરાબર છે, એમના છે મુંગટના છે દસ પેકેટ. પછી બટુકભાઈ નરસિંહભાઈ ઝીંઝાળા દેવલિયા, બરાબર, એમના છે મુંગટના ત્રણ પેકેટ. મનુભાઈ બીજલભાઈ ખ ત રીવાડ ઉના, બરોબર, અમરેલી, એમના છે મુંગટના ત્રણ પેકેટ. રણજીતભાઈ કરશનભાઈ બોડિયા, એમના છે ત્રણસો એક ના દસ પંદર પેકેટ, મુંગટના પંદર પેકેટ અને તિલકના વીસ પેકેટ, બરોબર, ટોટલ છે પચાસ પેકેટ. તિલક પણ એવી વેરાયટી છે, પણ થોડીક અર્લી વેરાયટી છે કે જ્યાં તમારે પાણી ઓછું હોય અને કાઢી નાખવાનું હોય વહેલા હાર તો પણ કરાય, અને વહેલા હારું તમારે ઉકેલીને જીરું ઝીકવું હોય તો પણ કરાય. હસમુખભાઈ નરસિંહભાઈ લીંબડી, એમના છે ત્રણસો એક ના પંદર પેકેટ, મુંગટના પંદર પેકેટ, ટોટલ છે ત્રીસ પેકેટ. અરવિંદભાઈ ખોડાભાઈ કરિયાણી બોટાદ, એમના છે ત્રણસો એક ના બાર પેકેટ અને મુંગટના બાર પેકેટ, ટોટલ ચોવીસ પેકેટ. નિલેશભાઈ મોહનભાઈ સાળંગપુર, ત્રણસો એક ના છે અઢાર પેકેટ, તિલકના છે દસ પેકેટ, ટોટલ અઠ્યાવીસ પેકેટ. બુધાભાઈ કાળુભાઈ લીલિયા અમરેલી, ત્રણસો એક ના બાવીસ પેકેટ, તિલકના પંદર પેકેટ, ટોટલ સાડત્રીસ પેકેટ, બરોબર. સુરેશભાઈ દામજીભાઈ ખાંભા અમરેલી, ત્રણસો એક ના એકત્રીસ પેકેટ, મુંગટના દસ પેકેટ અને તિલકના બાર પેકેટ. રમેશભાઈ હરજી હરજીભાઈ વઘાસિયા સ્વામીના ગઢડા, ત્રણસો એક ના અઢાર પેકેટ છે, મુંગટના બાવીસ પેકેટ છે અને તિલકના એકત્રીસ પેકેટ છે, ટોટલ એકોતેર પેકેટ છે. અને એમને ગુલાબી એલ નહોતી લાગી અને પોર ખાલી દસ પેકેટનો એને અનુભવ કર્યો હતો. આ વખતે કે ટોટલ એ ટોટલ ઈજ કરવાના છે. જો એ કે મારે પાંચ પેકેટ, પણ સો હાથ પેકેટ એટલા મારે કે ડૂલ બુલ પૂર્યા હોય તો એના જીકવા થાય. ઓલી કે ડૂલમાં બીજા નાખ્યા કે એમાં એનું છોટી ગઈ ના હાઈ ક્લાસ થઈ ગયો મારા બાપ. ખૂબ ખૂબ બાપા. ડુંગરસિંહભાઈ કેશુભાઈ ધ્રુફણિયા દામનગર, ડુંગરસિંહ દાદા મારી અમથી અણી કાઢી નાખે ઈ ને નરેશભાઈ, કારણ કે ના જ મીટિંગ કરી હતી આપણે અને એને તે નવ વીઘાનો બસો મણ કપા દિવાળીએ ઉતર્યો હતો પછી કપા રાખ્યો હતો મારા બાપ, બરાબર છે. અને ભાઈ ઓલા ભાઈ હું નરેશભાઈ તો બસો પેકેટ લખાવેલા છે મુંગટના, એના હગાવાળામાં બધામાં. એમને કપાસ તમને કોઈ મુંગટ હતો અને સાથે સાથે એને કપાસ સંકેત પણ હતો. અને એની તમને કોઈ વાડીએ શું કહેવાય ભાલાળા ભાઈ જોવા આવ્યા હતા અને એની હારવાર એને સંકેત આપી દીધો કે તમે ત્રણ પેકેટ લેતા જાઓ. કેમ? મારે તો કપાસ મુંગટ જ કરવાનો થાય છે અને લાઠી અને દામનગરની આજુબાજુમાં તો બીજો કોઈ કપાસ જ નહીં થાય, ટોટલ મુંગટ જ થવાના છે. ના તમે મફત સંકેત આપશો ને તો એ લેવા નહીં જાય, કારણ કે હતો જ બધાને આજુબાજુમાં બધાને સંકેત હતો અને પછી જ એને કપા બધાએ મુંગટ કીધો. સંકેત કપા ખોટો નથી, પણ તમારે એને આગતરો વાવી દેવાનો અને લાંબા સમય સુધી રાખવો હોય ને તો તમને એમાં સારું ઉત્પાદન આવે. પણ જો ફાલ ખરી ગયો બે વખત તો એમાં તમને કોઈ લીલા લેર ખરી ગયો હોય એટલે લીલા લેર, પણ બીજી બધી વેરાયટી મારી પાસે પાછો ફાલ આવે ખરો, પણ બધામાં પાસે ગુલાબી એળ આવે, પણ તિલક મુંગટ અને ત્રણસો એક માં નો આવે ને એટલે આ બધા ખેડૂત મિત્રો કપાસ લખાવે છે. મારા બાપ અરવિંદભાઈ બાવચંદભાઈ ઓતરાદા લાલકા લાલકા ગામ છે, બરોબર છે, બાબરા તાલુકો અને જિલ્લો અમરેલી. મુંગટના દસ પેકેટ છે. ખોડાભાઈ ભીમાભાઈ લાલકા બાબરા મુંગટના દસ પેકેટ. પ્રવીણભાઈ પરસોત્તમભાઈ બાબરા મુંગટના દસ પેકેટ. અને આ બાબરાના અને આજુબાજુના ગામમાં મુંગટ જ કપા થવાનો છે, બરોબર છે. નાનગર અજીત એકસો પંચાવન થતો, સારી જ વેરાયટી છે, અજીત ટોપ વેરાયટી છે, પણ આ એની કરતા તમને કોઈ સાત આઠ દસ મને વધારે ઉતર્યો તો આપણે ઉત્પાદનથી જ મહત્વ છે. કારણ કે છેલ્લે તમને કોઈ જીરું કરવાનું હતું, કપા કાઢીને જીરું કરો, છતાંય તમને કોઈ અજીતને કરતા એ લોકોને સાત આઠ મણ કપા વધારે ઉતર્યો અને ખર્ચો ઓછો લાગે, કારણ કે ગુલાબી એ દવાની બહુ માથાકૂટ નહીં એટલા માટે. પછી છે પ્રવીણભાઈ નું નામ આવી ગયું બાપા, પ્રવીણભાઈ પરસોત્તમભાઈ બાબરા મુંગટના પાંચ પેકેટ. રમેશભાઈ વશરામભાઈ પિયાવા જેસર, બરાબર છે, એમના છે મુંગટના પંદર પેકેટ અને ત્રણસો એક ના પંદર પેકેટ. રમેશભાઈ વશરામભાઈ પિયાવા. આજુબાજુમાં જો કોઈ મિત્રો ઓળખતા હોય તો તમ તારે એને પૂછી લેવાનું કપા કયો કરવા મારા બાપ. પછી છે વિપુલભાઈ મગનભાઈ પિયાવા જેસર મુંગટના પાંચ પેકેટ અને ત્રણસો એક ના ચાર પેકેટ, ટોટલ નવ પેકેટ. નારણભાઈ સખીતા ગોંડલ રાજકોટ મુંગટના આઠ પેકેટ છે. પરેશભાઈ કુંભાણી ગામ પીપરિયા લાઠી અમરેલી મુંગટના દસ પેકેટ. એ લાઠી વાળા તમને કોઈ બીજો કોઈ કપાસ નહીં આવે, લાઠીમાં, દામનગરમાં, રંગોળામાં, પછી કૃષ્ણપરામાં ના બરખિયા ગઢડા છે ને એમાં તમારે બીજો કપાસ નહીં આવે. હવે પછી છે હિતેશભાઈ હીરપરા કાલાવાડ મુંગટના પચીસ પેકેટ છે, કારણ કે એના હગા છે, બરાબર છે. ના ટૂંકમાં પછી હોય ને મામા ભાઈના દીકરા ભાઈ તું બીજો કપા ન લે તો આજ લઈ લે બાપા. પછી છે અલ્પેશભાઈ વલ્લભભાઈ ધામેલિયા શાન ખાખરા, એમના છે મુંગટના પાંચ પેકેટ, ત્રણસો એક ના બાર પેકેટ અને શેરાટ જે આવે છે તુલસીનું એના બાર પેકેટ છે, ટોટલ ઓગણત્રીસ પેકેટ છે. તો શેરાટે પણ સારી એવી વેરાયટી છે, નબળી નથી, બરાબર, થોડીક લેટ વેરાયટી છે. પછી છે મુકેશભાઈ ઉકાણી, એમના છે તિલક પાંચ પેકેટ, ત્રણસો એક ના પાંચ પેકેટ ને મુંગટના પાંચ પેકેટ. તો મને મુકેશભાઈ નું આખું નામ ખબર નથી, ઉકાણી એમની અટક છે, પણ એમનો મોબાઈલ નંબર એમને લખાયો નથી, એટલે આવે તો જાણ કેવી રીતે કરવી? વિડીયોના માધ્યમથી જાણ જો થતી હોય એમને તો મારી બે હાથ જોડી વિનંતી છે, એક મેસેજ કરી દેજો ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણીસ અગિયાર નંબર ઉપર કે મારો આ નંબર છે, આવે જાણ કરજો મારા બાપ, બરાબર છે. પછી છે રમેશભાઈ ભવનભાઈ ખેની માનગઢ ગારિયાધાર, એમના છે મુંગટના પંદર પેકેટ. પછી છે કેશુભાઈ કોરાટ માનગઢ, એમના છે મુંગટના દસ પેકેટ. આ રમેશભાઈ અને કેશુભાઈ ને તો ના એના હગા છે, તમને કહું આપણે ધ્રુફણિયા દામનગર લાઠીમાં તો, એટલે નાય બીજો ગારિયાધારની આજુબાજુમાં બીજો કપા નહીં થાય વણ તો તમને કહું. પછી છે વાલજીભાઈ ભીમજીભાઈ ખીજડીયા, બરાબર છે, મુંગટના દસ પેકેટ, ત્રણસો એક ના ત્રણ પેકેટ, એટીએમ ના ત્રણ પેકેટ ને તિલકના ત્રણ પેકેટ. એટીએમ વેરાયટી સારી જ છે તમ તારે, એમાં કઈ શંકાને સ્થાન નથી. પણ જે એકસો પાંત્રીસ નંબર આવી હતી એ તો ગજબ વેરાયટી છે, કારણ કે કાવેરીની ત્રણસો અગિયાર નંબર આવતી મેન એટીએમ છે અને એકસો પાંત્રીસ નંબર છે એ એટીએમ ની સુધારેલી વેરાયટી એટલા માટે છે કે ઝીંડવો મોટો થાય ને પાંચ કલીના વધારે ઝીંડવા થાય એટલે ઉત્પાદન વધારે આવે. તો એટીએમ કરવો હોય તો નવો એટીએમ જે એકસો પાંત્રીસ નંબર વેરાયટી છે ટોપ છે. પછી છે રાયધનભાઈ બચુભાઈ ગુંદરણી જસદણથી છે, એમના મુંગટના ત્રણ પેકેટ છે. કાળુભાઈ ભવનભાઈ જસદણ ત્રણસો એક ના દસ પેકેટ, મુંગટના દસ પેકેટ અને તિલકના પચીસ પેકેટ. કારણ કે આગતરો કપાસ કરી કાઢી અને બાવીસ ત્રેવીસ મણ કપાસ ઉતારી લીધો અને વળી પાછો તમને કોઈ એમાં સેના કરી નાખ્યા અને ત્રણસો એક અને મુંગટ હતો એમાં તમને કોઈ અઠ્યાવીસ મણ કપાસ છો અને વધારાનો ફાયદો એ છે કે મોઢે સુધી એને ઊભો રાખ્યો, બીજું કાંઈ કરવાનું નહોતું. રમેશભાઈ દાદુભાઈ મકવાણા, ગામ કડિયાણી, તાલુકો જાફરાબાદ. તો એમના પેકેટ લખવા ભૂલાઈ ગયા છે મારા બાપ, બરાબર છે, કારણ કે મારી યાદીમાં ભૂલાઈ ગયા છે. મોબાઈલ નંબર છે પણ ઉતાવળ હતી એટલે ભૂલી ગયો છું પેકેટ. હું એને ફોન કરીને લખાવી દે અથવા તો વધઘટ કાંઈ કરવાના હોય તો મને મેસેજ કરી દેજો ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણીસ અગિયાર ઉપર. બચુભાઈ નારણભાઈ સોજિત્રા, વડિયા, કુકાવાવ, અમરેલી, તિલકના હાથ પેકેટ, ત્રણસો એક ના હાથ પેકેટ અને મુંગટના હાથ પેકેટ, ટોટલ એકવીસ પેકેટ થયા છે, બરાબર છે. તો આ જે ખેડૂત મિત્રોના નામ લગભગ લગભગ બધાના આવી જશે, છતાંય જે ખેડૂત મિત્રો બાકી રહી ગયા હોય તો તમે મેસેજ કરી દેજો વોટ્સઅપમાં. તમને ન ફાવે વોટ્સઅપમાં મેસેજ કરતા તો તમારા બાબલાને છે, દીકરીને છે, આજુબાજુમાં કોઈ મિત્ર ભણેલો હોય અને વોટ્સઅપનું એનું ખ્યાલ આવતો હોય તો એમની પાસે તમે તારે જઈને કરજો. પણ મારો આગ્રહ એવો છે બે હાથ જોડીને કે બને ત્યાં સુધી તમારા આજુબાજુના એરિયામાં જે ગામમાં છે, તાલુકામાં છે, જિલ્લામાં એગ્રોવાળા હોય, તમે રાત દિવસ દવા બિયારણ ખાતર લેતા હોય અને ના લખાવી દો તમ તારે તો પણ ઉપાધિ નથી. અને હું તો એમ કહું છું કે તમ તારે ના જ લખાવો, કારણ કે બિયારણ મારી પાસે આવશે તો એમની પાસે આવશે, મારી પાસે પહેલા દસ હજાર પેકેટ આવશે, એમની પાસે જે તમે લખાવેલા છે એ પ્રમાણે પેકેટ આવશે, પણ પેલો જથ્થો મારી પાસે આવશે, કારણ કે મોટું બુકિંગ છે મારું ગુજરાતમાં એટલા માટે. પરંતુ બુકિંગ એટલા માટે છે કે તમે બધા એકારે પેકેટ ભેગા થઈને મારી પાસે લખાવ્યા છે, તો મારે એ પૈસા તો ભરવા પડે ને. આપણે કોઈની પાસે એક રૂપિયો લીધો નથી, કારણ કે તમારો સાથ સહકાર છે, મારા વીડિયો જોવો છે, તમને ખેતીમાં સારી માહિતી મળે છે અને એ દ્વારા તમે જે આગળ વધો છો એ જ મારા માટે મોટી તમને કહું શું કહેવાય સિદ્ધિ છે, પ્રસિદ્ધિ છે. અને આવા નવા આશીર્વાદ આપતા રહેજો. આપણા વિડીયોમાં નવા હોય તો પડખે સબસ્ક્રાઇબનું બટન છે, આ કાળા કુંડાળામાં ધડ નારાયણનું દબી જો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ હિતેશભાઈ પટેલિયા તળાજા કરીને વીડિયો આવે છે, કદાચ તમને માહિતી આમાં ન મળી રહી હોય તો એમાં ઇન્સ્ટાગ્રામમાં આવશે, તમ તારે ફેસબુકમાં આપણે ઝીકી છીએ, કારણ કે ખેડૂત મિત્રો કહે છે કે ભાઈ તમે બધે આપતા રહ્યો ને તો કારા કારા ગમે આડાવડું એકાદું પ્લેટફોર્મ ખોલેલું હોય ને તેમાં માહિતી મળી જાય. કઈ મારા બાપ, તમે એક નાનકડા એવા છોકરાને માથે તમને કોઈ આશીર્વાદ આપ્યા અને સેલિબ્રિટી બનાવી દીધો છે, પણ હું કોઈ સેલિબ્રિટી નથી, તમારા આશીર્વાદને હિસાબે જ આગળ આવ્યો છું અને તમારા જ આશીર્વાદની જરૂરિયાત છે. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.